આપણે વઘાર કરીએ ને ત્યારે આવા વઘારના ફટાકડા ફૂટે ને ત્યારે લાગે કે હા, આપણે ખમણ ખાધા છીએ. અને એ પણ અમે વઘારીએ, કોમ્પ્લેક્સના લોકો અને આજુબાજુના લોકોને ખબર પડી જાય છે કે ખમણ વઘારી દે એટલે ઓટોમેટિક બધા આવે છે.
આ વિડીયોની અંદર આપણે વિનર કોમ્પિટિશન રાખેલી છે, જે પાંચ જણાને શેર કરશે. કોમેન્ટમાં તમને મનગમતું ફરસાણનું નામ લખવાનું અને આપણા પેજને ફોલો કરવાનું, અને એમાંથી જે વિનર થશે ને આપણે એને ઇન્સ્ટન્ટ ગિફ્ટ આપી દેશું. એટલે ચોક્કસ ને ચોક્કસ આ કોમ્પિટિશનમાં તમે પાર્ટિસિપેટ થાય. મિત્રો, તમે સુરતની અંદર હોય અને નવસારીના સ્વાદના ખમણને તમારે ખાવા હોય તો તમારે વેસુ એરિયામાં સરસ મજાની જગ્યા છે Rangila Khaman House, જ્યાં છેલ્લા બે વર્ષથી બે બહેનો સરસ મજાના ખમણ બનાવે છે અને નવસારીનો સ્વાદ આપે છે. હા, નમસ્કાર બેન.
નમસ્કાર. અને આ અમારી દુકાનનું નામ છે Rangila Khaman House, જે પ્રાઇમ શોપરથી અંદરની બાજુ એટલે Green signature શોપર્સમાં આ દુકાન છે. અને છેલ્લા બે વર્ષથી આપણે નવસારીના જે ટેસ્ટનો જે ખમણ છે, એટલે એકચ્યુઅલી ખમણ નહીં, ઈદડા, સમોસા, પાતુડી બધી જ વસ્તુ આપણે અહીંયા રાખીએ છીએ અને રોજ ડેઈલી ફ્રેશ બને છે અને ડેઈલી સેલિંગ થાય. તમે સવારે છ વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી આપણે અહીંયા શોપ ખોલી રાખીએ છીએ. હોલસેલમાં, રિટેલમાં બધી રીતે આપીએ છીએ અમે. સાદા ખમણ આપીએ, વઘારેલા આપીએ, જેવા પ્રમાણે જેવા ઓર્ડર હોય તે પ્રમાણે.
વઘારેલા ખમણ, સાદા ખમણ, ફરસાણની અંદર ઘણા બધા ફરસાણ બનાવે છે, જેવા કે જો સરસ મજાના ઈદડા છે, સમોસા છે, પાટુડી છે, નાયલોન ખમણ છે, જલેબી છે, એ સિવાય ઘણી બધી વસ્તુ. એટલે તમે વેસુ એરિયામાં આવો ને તો આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ સ્વાદ કરવા જો, ખરેખર મજા આવી ગઈ.